એક એવું ખેતરની કે જ્યાં પાણી ન ભરાયા વૃક્ષો પડી ગયા છે આંભલાઓ પડી ગયા છે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે ત્યારે હું સરકારને તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થાઓ ત્વરિત શરૂ થાય એવી હું વિનંતી કરું છું સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદી સમગ્ર જગ્યાએ તરાજી સર્જી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે અને તેના કારણે લાખો લોકો અસરગ્રસ્ત થયા છે અને ખાસ કરીને ખેડૂતોને ભારેથી અતિ ભારે નુકસાન થયું છે આ શબ્દો છે આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીના નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ હાલમાં સમગ્ર ગુજરાતમાં એક મહેર સર્જાયો છે ચારે બાજુ માત્ર પાણી પાણી દેખાઈ રહ્યું છે તે વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવીએ જણાવ્યું કે ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે અને પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાયો જેના કારણે લાખો લોકો અને ખાસ કરીને ખેડૂતોને ભારે નુકસાન થયું છે તો ચાલો સાંભળીએ યશુદાન ગઢવીએ વધુ શું કહ્યું ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પચાસ થી સાહીઠ કિલોમીટરના પવન સાથે છે જેના ભારે નુકસાન દ્વારકા જિલ્લાના વિસ્તારમાં જોઈ શકો છો જે રીતે અત્યારે એક એવું ખેતર નહીં કે જ્યાં પાણી ન ભરાય વૃક્ષો પડી ગયા છે આંબલાઓ પડી ગયા છે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે ત્યારે હું સરકારને તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થાઓ ત્વરિત શરૂ થાય એવી હું વિનંતી કરું છું સાથે સાથે બે દિવસથી સતત આ દ્વારકા અને આસપાસના જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે જેના ભાગ રૂપે કોઈ બહાર નથી નીકળી શકે એવી સ્થિતિ છે ત્યારે કેસ ટોલની વ્યવસ્થાઓ મજૂરો અને શ્રમિકો માટે કરવામાં આવે ત્વરિત ધોરણે વરસાદ બંધ થાય પછી સર્વે કરવામાં આવે પાકને પણ બહુ મોટું નુકસાન થયું બાગાયત પાક હોય વૃક્ષો પડી ગયા છે મગફળી કપાસ સહિતનો ભાગ હોય ખૂબ મોટું નુકસાન થયું છે અને હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પદાધિકારીઓને પણ વિનંતી કરું છું કે જેટલી ઇથાસક એ મદદ આપણે જનતાને કરવાની છે દ્વારકા જિલ્લામાં લગભગ ઓલમોસ્ટ ત્રીસ થી પાંત્રીસ ઇંચ વરસાદ પડે હજુ ચાલુ છે બે દિવસથી ચાલુ છે હું પણ દ્વારકા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છું એટલે જે સ્થિતિ એ અત્યારે હાલ છે લગભગ ઓલમોસ્ટ ઓરા કરોડા મધ્ય ગુજરાત આવી શકે સરકાર પૂર્ણ આની વ્યવસ્થા કરે એ માટે હું મુખ્યમંત્રીશ્રીને મળી નથી કૃષિ મંત્રીશ્રીને પણ વિનંતી